ભરૂચની 170 વર્ષ જૂની ઐતિહાસિક શાળા RS દલાલના નવસર્જનના સરકારી ભૂમિપૂજનની આજે પાંચમી સ્મરણાંજલિ કે શ્રદ્ધાંજલિ. આજે તારીખ 1 જાન્યુઆરી ભરૂચની 170 વર્ષ જૂની ઐતિહાસિક RS દલાલ સ્કૂલના નવસર્જનના સરકારી ભૂમિપૂજનની પાંચમી વર્ષગાંઠ છે. તારીખ 1 જાન્યુઆરી 2020. જો કે તેને સ્મરણાંજલિ કે શ્રદ્ધાંજલિ કહેવામાં કોઈ જ અતિશયોક્તિ નથી. નેતાઓની અદમ્ય ઈચ્છાશક્તિનો સદંતર અભાવ, ઈર્ષ્યાવૃત્તિ અને સરકારી તંત્રના તદ્દન ઉદાસીન વલણને લઈને શાળાના નવસર્જનના સરકારી ભૂમિપૂજનનું બાળમરણ થઈ ગયું. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને ભરૂચના મહાન રાજનેતાઓને ભરૂચની જનતા પૂછે છે કે ક્યાં ગયા કેબિનેટ શિક્ષણ મંત્રીની હાજરીમાં ઉપસ્થિત રહેલા આ બધા નેતાઓ? ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા, તો પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ આ શાળા બચાવવાના પાયોનિયર અને ટ્રસ્ટના પ્રેરણા સ્ત્રોત હતા. મનસુખલાલ ભલામણ કરતા હતા તો કોણ ખોટું હતું? ક્યાં ખોટ હતી? સરકાર સ્વયં આ સરકારી શાળા વર્તમાન ટ્રસ્ટની જ માંગણી, પ્રાર્થના હતી કે સરકાર જ શાળા નવી, તદ્દન પડતર, બિન ઉપયોગી, હોસ્ટેલના મેદાનને જરાય ખલેલ ન કરતી જગ્યામાં જ બનાવી આપે. જો ન બનાવી આપે તો જ ટ્રસ્ટ જાતે બનાવે. જો સરકારી શાળા હોસ્ટેલની પડતર જગ્યા ઉપર બની હોત તો આજે 1000થી વધુ બાળકો ભણતા હોત. પણ ભરૂચના નેતૃત્વમાં જનકલ્યાણની ભાવના નથી. માત્ર ઈર્ષ્યા, ખટપટ અને ખેંચતાણ જ વિકાસને વિનાશમાં ફેરવે છે. સરકારી તંત્ર અને નેતાઓના ઉદાસીન વલણને કારણે આજે નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટે હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડ્યાની ફરજ પડી છે અને ન્યાય માટે સુપ્રીમ કોર્ટમાં પણ જવા માટે કટિબદ્ધ છે. છે કોઈ ભડવીર શાળાના ઉદ્ધાર માટે તૈયાર?